રાજુલા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. મહેરબાન ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં પોલીસિંગને વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ શ્રીઓને જણાવેલ, જે અન્વયે મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ અમરેલી જિલ્લાના માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય સાહેબની અધ્યક્ષતામાં આજરોજ રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજુલા તાલુકા હેઠળ આવતા તમામ ગામોના તમામ સરપંચશ્રીઓને આમંત્રણ આપી રાજુલા પટેલ સમાજની ખાતે પોલીસ સરપંચશ્રી પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ, જેમાં તમામ ગામોમાં કોઈપણ કાયદો વ્યવસ્થા અંતર્ગત બનાવ બને તે અંગે તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અને પોલીસને તુરંત જ જાણ કરવા અનુરોધ કરવામાં આવેલ તથા ગામમાં રહેતા સિનિયર સિટીઝન્સ લોકો બાબતે જરૂરી માહિતી મેળવી તેઓની જરૂરિયાત મુજબ મદદ કરવા રાજુલા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા તથા સાયબર લગત જનજાગૃતિ લાવવા અને સાયબર ફ્રોડનો કોઈ શિકાર ન બને તે અંગે જનજાગૃતિ લાવવા અપીલ કરવામાં આવેલ તથા ગામમાં રહેતા પરપ્રાંતીય મજૂરોના રજીસ્ટ્રેશન અંગે જાગૃતિ લાવવા અપીલ કરવામાં આવેલ તેમજ ટ્રાફિક અવેરનેસ લગત જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલ તથા મહિલા અત્યાચાર લગત બનાવો બાબતે જરૂરિયાતવાળા મહિલાઓને મદદ કરવા અંગે માહિતી આપવામાં આવેલ તેમજ બાળ મજૂરી, બાળ શોષણ અંગે જનજાગૃતિ લાવવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ તથા પોલીસ સ્ટેશનમાં કાર્યરત સી ટીમની કામગીરી તથા મેન્ટર પ્રોજેક્ટ કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. તેમજ રાજુલા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કન્સેપ્ટ અંતર્ગત અરજદારોને પોતાની ગયેલ કે ખોવાયેલ ચીજવસ્તુ બાબતે માહિતી આપવામાં આવેલ હોય જે અંગે સમજ કરવામાં આવેલ તેમજ રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં સીસીટીવી કેમેરાઓનું વધુમાં વધુ ઇન્સ્ટોલેશન કરાવવા બાબતે સરપંચશ્રીઓને અનુરોધ કરવામાં આવેલ અને તમામ ગામના સરપંચશ્રીઓને વોટ્સએપ ગ્રુપમાં જોડાવવામાં આવેલ. તેમજ આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી સાહેબ શ્રી ડોક્ટર મેહુલ બરાસરા સાહેબ, Chetanbhai C R marketing yard chairman Shri Timbi તેમજ મયુરભાઈ દવે નગરપાલિકા પ્રમુખ તેમજ રવુભાઈ ખુમાણ તેમજ બકુલભાઈ વોરા પ્રમુખ રાજુલા વેપાર એસોસિએશન તેમજ વીરભદ્રભાઈ ડાભિયા તેમજ વનરાજભાઈ વરુ તેમજ બાલાભાઈ કોટડિયા પ્રમુખ જાફરાબાદ તાલુકા પંચાયત તેમજ ઘનશ્યામભાઈ વાઘ તેમજ ધીરુભાઈ નકુમ તેમજ મુકેશભાઈ ગુજરિયા તેમજ કાનાભાઈ ગોહિલ તેમજ મનુભાઈ ધાખડા પ્રમુખ શ્રી સરપંચ એસોસિએશન રાજુલા તેમજ તમામ ગામના સરપંચશ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.